Rajkot માં સિવિલ હોસ્પિટલમાં ઉંદરથી હોસ્પિટલ તંત્ર દુવિધામાં આવી ગયું છે. જી હા, હોસ્પિટલમાં ઉંદરના અહેવાલ બાદ તંત્રએ કરી છે કાર્યવાહી. એનિમલ વેલફેરે સિવિલ હોસ્પિટલને નોટિસ ફટકારી છે. ઉંદર પકડવાની કાર્યવાહીને અત્યાચાર ગણાવી નોટિસ ફટકારી છે. ઉંદર પર અત્યાચાર કરો છો, કાર્યવાહી કેમ ના કરવી? IPC કલમ 428, 429 અનુસાર કાર્યવાહીની ચીમકી આપી છે. કલેક્ટરના નામે હોસ્પિટલને નોટિસ મળી પણ કલેક્ટર હજુ પણ અજાણ છે. જીવદયા પ્રેમી રાજેન્દ્ર શાહે હોસ્પિટલને નોટિસ ફટકારી હતી. એનિમલ વેલફેર બોર્ડની નોટિસનો સિવિલ અધિક્ષકે જવાબ આપ્યો છે. ઉંદરને પાંજરામાં પૂરી આજી નદીમાં છોડ્યા હોવાનો ઉલ્લેખ છે. દર્દીને ઉંદર કરડ્યા એટલે કાર્યવાહી કરી હોવાનો ઉલ્લેખ છે. તો આપને જણાવી દઈએ, Rajkot ની સિવિલ હોસ્પિટલમાં જે રીતે ઉંદરનો ઉપદ્રવ સામે આવ્યો હતો, જેટલા પણ દર્દીઓ અને પરિવારજનો હતા તેઓ રાવ પોકારી ગયા હતા. તેને લઈને અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો, જે બાદ હોસ્પિટલ તંત્ર દ્વારા કાર્યવાહી કરતા ઉંદર પકડવાના જે પિંજરા હતા તે મૂકવામાં આવ્યા અને પિંજરામાં ઉંદરને પકડીને નદીમાં છોડી દેવામાં આવ્યા હોવાનું કહેવામાં આવ્યું છે. સંવાદદાતા દિવેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવેશ, Rajkot માં ઉંદરોના ઉપદ્રવના કારણે હોસ્પિટલ તંત્રએ કાર્યવાહી કરી, જો કે હવે હોસ્પિટલને જ નોટિસ ફટકારાઈ રહી છે. શું ચાલી રહ્યું છે ત્યાં?
ચોક્કસ નિધિ, વાત કરવામાં આવે તો જે સિવિલ હોસ્પિટલ છે કે જ્યાં ઉંદર આટાફેરા કરતા હોય અને દર્દીઓનું ફ્રૂટ ખાઈ જતા હોય તે પ્રકારના વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જેને લઈને સિવિલ હોસ્પિટલનું તંત્ર છે તેના દ્વારા ઉંદરને પકડવા માટેના જે પાંજરા છે તે મૂકવામાં આવ્યા હતા. ત્યારે એનિમલ વેલફેર બોર્ડના જે સભ્ય છે રાજેન્દ્ર શાહ, તેના દ્વારા સિવિલ હોસ્પિટલને નોટિસ છે તે ફટકારવામાં આવી છે અને તેઓએ તે પણ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના જે સત્તાધીશો છે તેના ઉપર કલમ 428 ને 429 મુજબ કાર્યવાહી થવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓએ એ પણ જણાવ્યું હતું કે જે આ કાર્યવાહી છે તે સિવિલના જે સત્તાધીશો છે તેના ઉપર થવી જોઈએ, પરંતુ એનિમલ વેલફેર બોર્ડના જિલ્લા કલેક્ટર છે તેઓ આ નોટિસથી અજાણ છે, કેમ કે તેઓ આ બોર્ડના અધ્યક્ષ છે. એટલે જિલ્લા કલેક્ટરે આ બાબતે તપાસના આદેશ છે ત્યારે આપ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલ દ્વારા જે આ નોટિસ ફટકારવામાં આપી છે તેના દ્વારા તેને પણ સામે જવાબ આપ્યો છે કે ઉંદરોને પાંજરામાં પૂરી આજી નદીને કાંઠે અન્ય પશુઓ હેરાન ન કરે તે રીતે છોડવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આ ઉંદરની બાબત છે તે અત્યારે હાસ્યાસ્પદ રીતે જોવાઈ રહી છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.